નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની એક ગૃહિણીએ છેલ્લા 24 વર્ષથી તેમના રસોઈ સહાયક તરીકે સૂર્ય કૂકરને અપનાવ્યું.
દોઢેક દાયકાથી આ ગૃહિણી રોજ પોતાના ઘરની રસોઈ સૂર્ય કૂકરમાં બનાવે છે. પ્રથમ દ્રષ્ટિએ આ વાત માનવામાં ન આવે, પણ સત્ય છે. વર્ષ 2001ના સમયગાળામાં તેમણે ખરીદેલું સૂર્ય કૂકર આજે પણ કોઈ પણ મેન્ટેનન્સ વિના સારી રીતે ચાલે અને ઘરમાં મોટાભાગની રસોઈ તેમાં જ બને છે. સૌર ઉર્જાથી ચાલતા સૂર્ય કૂકર આજે વિસરાવાની કગાર ઉપર છે, પણ વડોદરાના સુચિતાબેન કીર્તનભાઈ શાહ આજે પણ તેમના મોટાભાગની રસોઈ સૂર્ય કૂકરમાં જ બનાવે છે. અહીં સંગમ ચાર માર્ગ ઉપર આવેલા ખાદીગ્રામ ઉદ્યોગ કેન્દ્રમાંથી તેમણે વર્ષ 2001ના વર્ષમાં રૂપિયા માત્ર 650માં ચાર ડબ્બા ધરાવતું સૂર્ય કૂકર ખરીદ્યું હતું. આટલા સમયગાળા દરમિયાનમાં માત્ર બે જ વખત ડબ્બાનો કાળો કલર કરવો પડ્યો છે. ચોમાસાના 3 માસને બાદ કરતા બાકીના મહિનાઓમાં સૂર્ય કૂકર ચકાચક ચાલે છે. તે તેમના ઘરના ધાબા ઉપર સવારે 9એક વાગ્યે દક્ષિણ દિશામાં સૂર્ય કૂકર મૂકી દે છે અને ફક્ત 2 જ કલાકમાં શાક, દાળ ભાત કે અન્ય વ્યંજન તૈયાર થઈ જાય છે. સાંજની રસોઈ માટે એકાદ વાગ્યે સૂર્ય કૂકર ફરી ધાબે ચડી જાય. સૂર્ય કૂકર ખરીદ્યું ત્યારે તેની સાથે આવેલી માર્ગદર્શક પુસ્તિકામાં આપેલી તમામ વાનગીઓ, વ્યંજનો સુચિતાબેન શાહ સૂર્ય કૂકરમાં બનાવે છે. સૂર્ય કૂકરમાં બનતું ભોજન સ્વાદમાં કેવું હોય છે એ પ્રશ્ન થયો સ્વાભાવિક છે. તેનો ઉત્તર શ્રીમતી શાહ કહે છે કે અમારા ઘરે રોટલી, ભાખરી ગેસ સ્ટવ ઉપર બને છે અને શાક, દાળ ભાત કે ખીચડી સૂર્ય કૂકરમાં બને છે. ગેસ ઉપર બનાવેલા ભોજન કરતાં સૌર કૂકરમાં બનેલું ભોજન વધારે સ્વાદિષ્ટ હોય છે. એના કારણે જ અમે આટલા વર્ષોથી આ કૂકર વાપરીએ છીએ. સુચિતાબેન સૂર્ય કૂકર વિશે જણાવે છે કે સૂર્ય કૂકરમાં સૂર્યની ધીમી અને સ્થિર ગરમીમાં ખોરાક ક્યારેય બળતો નથી, તે વધારે ગરમીમાં પણ સલામત રહે છે. આ એક એવી ગુણવત્તા છે જે આધુનિક રસોઈયામાં ભાગ્યે જ મળે છે. તમે કોઈ કામે બહાર જાઓ છો અને સૂર્ય કૂકર ચડાવી દીધું તો બળવાની કે દાળ બેસી જવાની કોઈ ચિંતા રહેતી નથી. સુચિતાબેનની સૌથી આશ્ચર્યજનક બાબત તો તેમની લાડુ બનાવવાની રીત છે. તે લાડુનો લોટ ગોળ, ખાંડ અને ઘી મિશ્ર કરીને ફક્ત સૂર્યકુકરના ડબ્બામાં મૂકી દે છે. માત્ર 2 કલાકમાં લાડુ વળવાનું મિશ્રણ તૈયાર થઈ જાય છે. આ પ્રક્રિયાથી ઘીનો ઉપયોગ એટલો ઓછો થાય છે કે કોલેસ્ટ્રોલની સમસ્યા ધરાવતા લોકો પણ મન મૂકીને લાડુનો સ્વાદ માણી શકે છે. મલાઈમાંથી ઘી પણ સૂર્યકુકરની મદદથી કાઢી શકાય છે. બટાકા પૌવા બનાવવા કે મગફળીના દાણા તેઓ સૂર્યકુકરની મદદથી શેકે છે. સૂર્યકુકરમાં શેકેલી મગફળી દેખાવે એવી જ રહે છે, પણ ખાઈએ એટલે ખબર પડે કે તે શેકાયેલી છે. આ ઉપરથી ખબર પડે છે કે ભોજન પોષક તત્વો અકબંધ રહે છે. હાલમાં તેમના ઘરે એલપીજી ગેસ આવે છે, પરંતુ એ પૂર્વેની વાત કરીએ તો સૂર્ય કૂકર વસાવ્યું ન હતું ત્યારે તે 2 માસે એક ગેસ સિલિન્ડરની જરૂરિયાત રહેતી હતી.
આ કૂકરનો ઉપયોગ કર્યા બાદ સિલિન્ડર 3થી 3.5 માસ સુધી ચાલતું હતું. વળી રસોઈ દરમિયાન નીકળતી વરાળ કે ગેસથી આડઅસરથી તેઓ બચી શક્યા છે. સુચિતાબેન શાહનો આ પ્રયોગ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૌર ઉર્જાના સંકલ્પને ખરા અર્થમાં બળ આપે છે. વૈશ્વિક સ્તરે ઇન્ટરનેશનલ સોલાર અલાયન્સ દ્વારા સૌર ઉર્જાના ઉપયોગને પ્રોત્સાહન મળી રહ્યું છે, ત્યારે સુચિતાબેન દેશની લાખો મહિલાઓ માટે એક જ્યોત સમાન છે.